નમસ્કાર, I7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દમણની સાર્વજનિક વિદ્યાલયમાં ફાયર વિભાગ દમણ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. સાર્વજનિક વિદ્યાલયમાં ફાયર વિભાગ દમણ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેના દ્વારા શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો અને કર્મચારીઓને જાગૃત કરવામાં આવ્યા. ફાયર વિભાગ દમણના વાલા સાહેબ તથા તેમના ફાયર ફાઇટર ટીમ દ્વારા થયેલા મોકડ્રીલના ભાગરૂપે સાર્વજનિક વિદ્યાલયના સેકન્ડ ફ્લોર પર સવારે 10:15 આગ લાગી હતી. ફાયર એલાર્મ ટીમે એલાર્મ વગાડી દરેક વિદ્યાર્થીઓને સૂચિત કર્યા અને સાથે ફાયર સ્ટેશન નાની દમણ, ગવર્મેન્ટ હોસ્પિટલ નાની દમણ અને પોલીસ કંટ્રોલ રૂમ નાની દમણને આ ઘટનાની જાણ કરવામાં આવી અને ત્યારબાદ 10:25 ફાયર સ્ટેશનમાંથી પોતાની ટીમ સાથે બે ગાડી તથા એમ્બ્યુલન્સ શાળાના કમ્પાઉન્ડમાં દાખલ થઈ. શાળા દ્વારા નિમાયેલા એવ્યુકેશન ટીમ દ્વારા વિદ્યાર્થીઓને શિસ્તબદ્ધ રીતે એસેમ્બલી પોઈન્ટ પર લાવવામાં આવ્યા અને ત્યારબાદ દરેક વર્ગ શિક્ષકોએ હાજરી લઈ 12 મિસિંગ વિદ્યાર્થીઓની જાણ સર્ચ એન્ડ રેસ્ક્યુ ટીમને કરવામાં આવી, જેના આધારે સર્ચ એન્ડ રેસ્ક્યુ ટીમ દ્વારા વિદ્યાર્થીઓની ઓળખ કરી તે વિદ્યાર્થીઓને એસેમ્બલી પોઈન્ટ પર લાવવામાં આવ્યા અને તેમને ફર્સ્ટ એડ સુવિધા આપવામાં આવી તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. દરેક વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કર્યા બાદ ફાયરની ટીમ લીડર દ્વારા શાળાને સુરક્ષિત જાહેર કરવામાં આવી. આ મોક ડ્રીલ દ્વારા વિદ્યાર્થીઓને ઇમરજન્સી જેવી પરિસ્થિતિમાં પોતાની જાતને કેવી રીતે બચાવવી અને અન્યની કેવી રીતે મદદ કરવી તે શીખવા મળ્યું. ફાયર ટીમ દ્વારા તેમના અદ્યતન સાધનોની વિદ્યાર્થીઓને ઓળખ કરવામાં આવી અને આ સાધનોનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરવો તેની માહિતી આપવામાં આવી. આ મોક ડ્રીલમાં ફાયર ડિપાર્ટમેન્ટ દમણ તરફથી વાલા સાહેબ તથા તેમની ટીમ, સાર્વજનિક વિદ્યાલયની મેનેજમેન્ટ ટીમ, શાળાના પ્રિન્સિપાલ શ્રી દીપક મિસ્ત્રી સાહેબ, સુપરવાઇઝર શ્રી જગતાપ સાહેબ તથા શાળાના શૈક્ષણિક સ્ટાફ અને કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો હતો. રિપોર્ટર અશ્વિન ભાવર, દમણ. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.